ઓર્ડર ઉપર પૂરતે પૂરું ધ્યાન આપવામાં આવે છે અને ત્યાં પણ એક સરખી જ ક્વોલિટી આપવામાં આવે છે. બસોથી ત્રણસો માણસ સુધીનું અમે કવર કરી શકીએ. પછી પીણીનો મને ખૂબ જ શોખ હતો, ઘરે બધી બનાવતો, પણ હું વાણંદકામ સાથે સંકળાયેલો હતો, સલૂન સાથે, તો તેમાં મેં સાડા તેરથી ચૌદ વર્ષ મેં કામ કરેલું. આ ધાણા ફુદીનાની પણ દસ વસ્તુની મિક્સ ચટણી છે આ.
હરતું ફરતું ફાસ્ટ ફૂડ ભાઈ.
હા,
ભાઈ દાબેલી એકદમ જોરદાર છે જી, કે એવું નહીં, ઘરનો જ ટેસ્ટ આવે આપણે ખાઈએ ને તો. તો હાલો મિત્રો, અટાણે વાગી ગયા છે ઘડિયાળમાં પાંચ અને આપણી વાડીએ આવ્યા છે કેતનભાઈ. કેતનભાઈ દાબેલીનું ને એવું બધું ભાઈ ચાલુ કર્યું છે અને છે આપણા મિત્ર. પેલા ભાઈ વાણંદનું એવું કામ કરતા અને હવે ભાઈએ એવું ચાલુ કર્યું છે. તો આમાં પણ ભાઈને બહુ રસ હતો એટલે ભાઈએ ચાલુ કર્યું છે અને આવ્યા છે ખાસ આપણને દાબેલી ખવડાવવા. આ બાજુ આવ્યા હતા તો ભાઈ એનો ફોન આવ્યો કે હું આવું છું, એટલે એક ભાઈ વિડીયો પણ તમારી હારે શેર કરીએ, કેમ કે આ બાજુના હોવ તો ભાઈ ગમે ત્યાં ફોન કરો, લગ્ન પ્રસંગ એવું હોય તો પણ ભાઈ આવે છે. તો આપણે ભાઈ હારે વાતચીત પણ કરશું. હાલો, તો જોવો ભાઈ બધું હારે જ છે. અટાણે આપણા હાટું દાબેલી બનાવે છે અને બધું મટીરિયલ હારે. જોવો ગાડીમાં જ આ રીતનું બધું ફિટ કરેલું છે. આ છે ગેસનો બાટલો અને આ છે ચૂલો. ભાઈ જોવો બધું ફિટિંગ એકદમ જોરદાર કર્યું કેતનભાઈ. હાલો તો ભાઈ અટાણે કેતનભાઈએ ચાલુ કરી દીધું છે બનાવવાનું, તો આપણે કેતનભાઈને પૂછીએ કે કેટલો ટાઈમ થયા ચાલુ કર્યું. તો કેતનભાઈ કેટલા ટાઈમ થયા તમે આ ચાલુ?
સાત મંથ પૂરા થયા છે, આઠ આઠમો મહિનો રનિંગ છે. શ્રાવણ મહિનાની શરૂઆતમાં આપણે ચાલુ કરેલું અને હાઇજેનિક મટીરિયલ આપણે બનાવીએ છીએ. કોઈ પણ વસ્તુ અનહાઇજેનિક વસ્તુ વાપરતા નથી. મસાલા પણ પ્રીમિયમ વાપરીએ છીએ અને ચોખ ચોખ્ખાઈથી બનાવીએ છીએ, હાઇજેનિક ધ્યાન રાખવામાં આવે છે. આ દાબેલી મસાલો છે, મીઠી ચટણી, જો આ પ્યોર મીઠી ચટણી છે, આ ખાટી ચટણી પ્યોર પકવેલી આંબલી છે, એને ચાર ઉફાણથી પકવવામાં આવે છે, ચાર ઉફાણ લેવામાં આવે છે. આ દસ વસ્તુની ગ્રીન ચટણી છે. આમાંથી આ તીખી લસણની ચટણી છે, લસણ અને મરચુંની, આખું મરચું પીસીને, અને અમૂલ બટર અને કાંદા, સેવ, નાયલોન સેવ, મસાલા સિંગ
ઓ ભાઈ આ જે મસાલો આપણે આવે દાબેલીમાં ભરવાનો એ એકદમ જોરદાર કચ્છી દાબેલી ભાઈ એકદમ ઘર જેવો લાગે.
બનાવીએ છીએ. હાઇજેનિક બનાવીએ છીએ. કોડે રેશમ પટ્ટું મરચું વાપરીએ છીએ, તીખું મરચું કે એવું મરચું વાપરતા નથી. સો ટકા રેશમ પટ્ટું મરચું વાપરીએ, પ્રીમિયમ મસાલા વાપરીએ. હાથી મસાલા છે અને બાદશાહ મસાલો પ્રીમિયમ પ્રીમિયમ ટોટલી પ્રીમિયમ મસાલા વાપરવામાં આવે છે.
તો તમે આ લઈને કઈ કઈ જગ્યા સુધી જાઓ કેતનભાઈ?
હું જાઉં છું અત્યારે અમરાપુર, જલંધર, કાતરાસા, આંબલગઢ, વીરડી, માતરવાણિયા, આ છ ગામ લઉં છું અત્યારે. અને સાતમું ગામ હવે એક દિવસ ખાલી છે તો ત્યારે નવું ગામ ચાલુ કરવાનું છે.
તો કેટલા ગામ થાય અંદાજે તમારે?
અત્યારે છ ગામ જાઉં છું, સાતમું ગામ ચાલુ કરવાનું છે આવતા અઠવાડિયાથી.
હમ
ડેલી સર્વિસ મિનિમમ નેવુંથી સો નંગ વેચું છું.
હમ
મિનિમમ નેવું નેવું નંગ હોય છે, જ્યારે કાતરાસા સવાસો નંગ મિનિમમ વેચું છું.
હમ કાંઈ લગ્ન પ્રસંગ કે એવું હોય ન્યાય તમે જાઓ છો ને?
હા, ઓર્ડર ઉપર પૂરતે પૂરું ધ્યાન આપવામાં આવે છે અને ત્યાં પણ એક સરખી જ ક્વોલિટી આપવામાં આવે છે. ડેઇલી સર્વિસ તાજે તાજો માલ બનાવવામાં આવે છે. ચટણી પણ લિમિટેડ અને તાજે તાજું નેવું નંગ હોય, આજે નેવું નંગ છે તો આજે નેવું નંગ પૂરતો જ મસાલો બધી બને, કાયમી તાજે તાજો મસાલો બને. એવું નહીં નહીં કે ભાઈ વધારે મસાલો બનાવી નાખ્યો, ભેગો બે દિવસનો ભેગો બનાવ્યું મટીરિયલ, એવી રીતના નહીં. ડેઇલી સર્વિસ તાજે તાજું મટીરિયલ બને. આજનું મટીરિયલ કાલે વાપરવાનું નહીં.
બરાબર. તો ભાઈ એકદમ જોરદાર કામ છે, કેમ કે બધુંય ભાઈ તાજે તાજું જ ભાઈ રાખે છે. અને ભાઈને લગભગ આ વસ્તુનો આપણે ત્યાં પેલા ભેગા થતા વાતચીત કરતા વધારે કેતનભાઈ તમને આ વસ્તુમાં જ રસ હતો, બરાબર ને?
હા,
આપણે આ જ વાત થતી ગમે તે.
પીણીનો મને ખૂબ જ શોખ હતો, ઘરે બધી બનાવતો, પણ હું વાણંદકામ સાથે સંકળાયેલો હતો, સલૂન સાથે, તો તેમાં મેં સાડા તેરથી ચૌદ વર્ષ મેં કામ કરેલું.
હમ હમ
ત્યારબાદ શોખ હતો મને કે ભાઈ મારે ફૂડનું કરવું છે, એટલે મેં પછી આ નવું મેં ચાલુ કર્યું મેં, અને ગ્રાહકને પણ પ્રતિસાદ સારો મળ્યો કે ભાઈ તમે વસ્તુ સારી બનાવો છો. અને ડેઇલી સર્વિસ લિમિટેડ માલ બનાવીએ નેવુંથી સો નંગ, તો એ ડેઇલી સર્વિસ ગમે તે ગામ ગયો હોય ત્યાં પૂરું કરીને આવીએ છીએ. કોઈ પણ ગામ ત્યાં ઘટે છે પણ વધતું નથી, એક દાબેલી વધે નહીં.
બરાબર. એટલે તમારે કાયમીનું આમ ખેતીવાડીમાં કામ કરતા હોય એમાં વધારે હાલતું હોય છે ને?
હા, લિમિટેડ જ બનાવવાનું. હે, હા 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 હા, જે રોડ ઉપર જે વાડીઓ આવતી હોય તો ત્યાં પણ જે આપણા પરમનન્ટ કસ્ટમર છે તો દર અઠવાડિયે હું ત્યાં દઉં છું દાબેલી.
આમ વાડીઓમાં જવામાં વધારે હાલતું હોય છે ને, કેમ કે ખેતરમાં કામકાજ કરતા હોય.
દર અઠવાડિયે મારા રેગ્યુલર કસ્ટમર છે તો રૂટમાં જતો હોય. અત્યારે હું વીરડી જતો તો અહીંયા રામભાઈની વાડીએ આવ્યો છું. એ રામભાઈની વાડી છે, પછી ભાઈ દરબાર છે, ધીરુભાઈ દરબાર છે, એની બધાની વાડીએ અહીંથી જઈ અને પછી વીરડી જાઉં છું.
તો ભાઈનું કામ એકદમ જોરદાર છે. અને કેતનભાઈ, કોઈને કદાચ જરૂર હોય લગ્ન પ્રસંગમાં કે ક્યાંક તમને કહેવું હોય તો તમારા મોબાઈલ નંબર?
હા હા, મોબાઈલ નંબર છે એક્યાસી ત્રેપન નવ્વાણું છવ્વીસ છ્યાસી.
તો હાલો ભાઈ, આપણે ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં પણ નાખી દેવું. અને પછી કેટલાક માણસો સુધીનું તમે પુરવાર કરી દો?
હા, બસોથી ત્રણસો માણસ સુધીનું અમે કવર કરી શકીએ. પછી વધારે હોય તો એવું થાય કે એમાં સમય વધારે વયો જાય, કારણ કે હોય તો પોસિબલ ન થઈ શકે, કારણ કે આ દાબેલી બનાવવામાં થોડો સમય વધારે લાગે, એટલે એકસાથે વધારે ક્વોન્ટિટી હોય અઢીસોથી ત્રણસો નંગ સુધી આપણે કવર કરી શકીએ.
હમ તો જો ભાઈ, અટાણે આપણી દાબેલી કમ્પ્લીટ થઈ ગઈ છે.
ચટણી છે, મીઠી ચટણી, પકવેલી આમલી છે, ધાણા ફુદીનાની પણ દસ વસ્તુની મિક્સ ચટણી છે. આ ફૂલ બનાવવામાં આવે છે.
અને અંદર અમે તીખું મરચું નથી નાખતા, કારણ કે બાળકોની બનતી હોય દાબેલી, એટલા માટે તીખું મરચું અમે જે લસણની જે ચટણી છે, લસણ ને મરચાંની તીખી ચટણી, એ અમે હરેક જગ્યાએ ગ્રાહકને અલગથી અમે આપીએ છીએ, કારણ કે બાળકોને ખાતા હોય છે તો બાળકોને તીખું ના લાગે એટલા માટે થઈ અને અમે તીખી ચટણી અલગથી આપીએ છીએ. અને એની અમે સુવિધા રાખી છે નાની નાના કપની, કે એને અમે અલગથી આપી શકીએ. ઘરે પાર્સલ હોય તો બી અમે અલગથી પાર્સલ કરીને તીખી આપીએ છીએ. એડ નહીં કરવાની, બાળકોને પણ કોઈ જાતની તકલીફ ના થાય. ભેગી એકારે દસથી બાર દાબેલી કે ગમે તેટલી દાબેલી હોય તો એને પણ તીખું ના લાગે, મોટા દાબેલી ખાઈ શકે, નાનાય ખાઈ શકે, અને તો આડઅસર ન થાય, તીખું વધારે લાગે નહીં. એ પણ પૂરેપૂરું અમે ધ્યાન આપીએ છીએ કે ભાઈ બાળકોને તીખું ના લાગે.
અને આ બધો મસાલો એ ક્યાં ઘરે જ બને?
જ બનાવું છું. અને પાઉં આપણે આવે છે કેશોદ બોમ્બે બેકરીમાંથી, જેનું ક્વોલિટીમાં નામ છે અને આરો વોટરમાંથી જ બનાવે છે તે કેશોદ બોમ્બે બેકરી. એક મારે સેવ આવે છે, એ પણ રેડીમેડ આવે છે, નહીં તો મસાલા સિંગ પણ હું ઘરે બનાવું છું. ટોટલી વસ્તુ ઘરે બને છે. અમૂલ બટર, પાઉં અને સેવ, ત્રણ વસ્તુ રેડીમેડ, ટોટલી વસ્તુ ઘરે બનાવવાની અને હાઇજેનિક રીતે.
તો તમારે આમ અટાણે અમરાપુરમાં ઊભવાનું કઈ જગ્યાએ કે એવું કાંઈ નહીં કે આમ આપણે રાઉન્ડ ચાલુ જ રાખવાનું એવું?
નહીં અતિ નહીં, રાઉન્ડ હોય ગામમાં શનિવારે અમરાપુરમાં હોય છે. અલગ અલગ વાર છે કે બધા વાર ગોઠવેલા છે કે આ વારે આ ગામમાં જાઉં છું, આ વારે આ ગામમાં જાઉં છું, એવી રીતના ગોઠવેલું છે. અમરાપુરમાં શનિવાર, રવિવાર માતરવાણિયા, સોમવાર છે આંબલગઢ, મંગળવાર ફ્રી છું એક, એ પણ હમણાં ચાલુ થઈ જશે. બુધવાર કાતરાસા, ગુરુવાર છે વીરડી અને શુક્રવાર છે જલંધર અને શનિવાર પાછો અમરાપુર આવી જાવ.
બરાબર
અઠવાડિયાનું શેડ્યુલ ફિક્સ છે બધા વારનું.
બરાબર. ભાઈ જવો આવી રીતે ગાડી લઈ અને ગાડીમાં જ બધે ગોઠ ગોઠવેલું છે. હરતું ફરતું ફાસ્ટ ફૂડ ભાઈ તમને ખાવા મળે.
હા
ગમે તે એને ફોન કરી દ્યો કેતનભાઈને, કેમ કે આપણે નાનો એવો બર્થડેની પાર્ટી હોય કોઈ પણ જાતની, આપણે કોઈ એટલા મહેમાન આવી ગયા હોય પચાસ સાઠ, તો તમને તાત્કાલિક કહીએ તો પણ આવી જાવ કે તમને અગાઉ કહેવું પડે કે એવું કંઈ?
હા, આ જો વધારે હોય તો અગાઉ કહેવું પડે, પચાસથી સાઠ નંગ હોય તો અગાઉથી કહેવું પડે, કારણ કે તો અમારે એક્સ્ટ્રા પાઉં મગાવવા પડે.
હમ બરાબર.
નહીંતર નેવું નંગ તો રેગ્યુલર હોય જ છે, પણ તો વધારે કોઈને જરૂર હોય, ઓચિંતાની જરૂર હોય તો શું છે પ્લાન હોય તો અમે વ્યવસ્થિત આપણે ટૂંકમાં સુવિધા આપણે પૂરી પાડી શકીએ અગાઉથી જો ઓર્ડર હોય. અને તો બધું ઠંડામાં રાખવામાં આવે છે કે હાલો ભાઈ ગરમીમાં એવી રીતના નહીં. અહીંયા બધું થર્મોકોલની પેટી છે, તેમાં બધું ઠંડી કરી અને ફ્રીજમાંથી કાઢી અને અત્યારે આમાં બધું રાખેલું હોય છે.
તો ભાઈને કંઈક જોવો.
બપોરના દસ બાર વાગે જે બન્યું હોય છે એને ફ્રીજમાં મૂકી દેવામાં આવે છે, ત્યારબાદ અત્યારે કાઢવામાં આવે છે. જોઈએ એટલી ચટણી બહાર કાઢવાની, જેથી કરીને ઠંડુ રહે બધું અને મટીરિયલ બગડે નહીં કોઈ પણ જ વસ્તુ. ટૂંકમાં તાજું મટીરિયલ બનાવવાનું સવારે નવથી બાર વાગ્યાના સમયમાં બનતું હોય છે.
અને આ ડસ્ટબિન છે, કચરો પણ ક્યાંય ફેંકવાનો નહીં. કોઈ પાવની કોથળી હોય એ પણ ઘરે લઈ જવાની, ક્યાંય પણ કોઈ વસ્તુ ફેંકવાની નહીં. અહીંયા બાટલો આવી ગયો. આમાં રો મટીરિયલ છે, ઝીણા મોટું બધી વસ્તુ છે કે પાર્સલની સુવિધા છે, પેપર છે, કપ છે, રોલ છે, બધું આમાં આવી જાય. અને આ નીચે બધા પાવ રહી ગયા છે.
આ એટલા બધા પાવ આજ પતી જ જાય કે આમાં કાંઈ વધશે?
હા, પૂરા થઈ જાય. નેવું નંગ લઈને આવ્યો છું, નેવું નંગ વીરડીમાં પૂરા કરીને જ જઈશ.
બરાબર, વીરડીમાં જ પૂરા થઈ જાય નેવું ના.
હા, વીરડીમાં પૂરા થઈ જશે.
કેમ કે હવે આપણે દાબેલી ટેસ્ટ કરીએ, તો હાલો આપણે ખાઈ લઈએ દાબેલી કેવી છે એ પણ તમને કહું. તો ભાઈ દાબેલી એકદમ જોરદાર છે. જે આપણે મસાલા ગરમ મસાલા કે આવે એવું કાંઈ આમાં નાખેલું નથી, એકદમ પ્યોર આપણે જે ઘરે બનતી હોય એવી જ છે દાબેલી. જોવો ભાઈ, તો આમાં ભાઈ નુકસાની ન રહીએ. તો ભાઈ આપણને શરીરમાં ગરમ લાગવું કે એવી કાંઈ નુકસાની ન રહીએ.
ના, એવું કોઈ વસ્તુ.
એકદમ આપણે જે નેચરલી ઘરે બનાવીએ છીએ એ જ રીતની સાદા મસાલાવાળી એમ, કોઈ વધારે ગરમ મસાલો નાખવો કે એવું નહીં, ઘરનો જ ટેસ્ટ આવે આપણે ખાઈએ ને તો. તો ભાઈનો કોન્ટેક કરવાનું ભૂલતા નહીં.
તમને ઈ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવજો.